નમસ્કાર મિત્રો, અગત્યની માહિતી લઈને આવ્યા છીએ આપણે. આધાર કાર્ડમાં પિતાનું નામ કાઢીને પતિનું નામ અને સરનામું બદલાવાની સંપૂર્ણ પ્રક્રિયા. મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે તમામની પાસે આધાર કાર્ડ હોય છે અને જે લોકોએ નવા નવા મેરેજ કર્યા હોય છે તેમાં તેમના આધાર કાર્ડમાં તેમના પિતાનું નામ હોય છે. તેમના પિતાનું નામ કાઢી અને તેમના પતિનું નામ કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લઈને આવ્યા છે. તો વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો અને ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂર આપજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો છે. તો આપણે જોઈએ. તો મિત્રો, હવે આની અંદર પ્રથમ પગલું છે જરૂરી દસ્તાવેજો તૈયાર કરવા. તો જરૂરી દસ્તાવેજોમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો એની અંદર એક લગ્નનો દાખલો જોઈશે, એટલે કે મેરેજ સર્ટી. એમાં પતિનું નામ ઉમેરવા માટે પતિનો આધાર કાર્ડ વૈકલ્પિક પસંદરૂપ કરવું પડશે. એના બાદ બાદ સરનામાનો પુરાવો, એડ્રેસ પ્રૂફ, એટલે કે નીચેમાંથી કોઈ પણ એક વીજ bill, bank passbook, ration card, rent એટલે કે ઘરનું એગ્રીમેન્ટ અથવા પતિનું આધાર કાર્ડ જે સરનામા સાથે હોય તેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. ત્યારબાદ યુડીઆઈની વેબસાઇટ ઉપર જવાનું છે. આ વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ વેબસાઇટ ઉપર જવાનું છે અને લોગિન ઉપર ક્લિક કરી તમારો આધાર નંબર વડે, ઓટીપી વડે એને લોગિન કરવાનું છે. ત્યાર પછી અપડેટ ડોમેસ્ટિક ડેટા પસંદ કરવાનો છે. પછી એમાં નામ, એડ્રેસ અને રિલેશનશીપની ડિટેલ નાખવાની છે તમારે. ત્યારબાદ ત્રીજું પગલું છે, એની અંદર તમારે પિતાનું નામ કાઢી અને પતિનું નામ રાખવાનું છે મિત્રો. એમાં તમારું નવું સરનામું પણ દાખલ કરો, જેમ દસ્તાવેજમાં તમારા આધાર કાર્ડમાં છે એ પ્રમાણે, ને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. મેં એમાં કીધું હતું marriage certificate plus Aadhaar address, આ બે વસ્તુ આપણે અપલોડ કરવા પડશે. ત્યારબાદ એની માટે ખાલી સામાન્ય પચાસ રૂપિયાની ઓનલાઈન ફી ચૂકવવી પડશે. એમાં એક અપડેટ રિક્વેસ્ટ નંબર, યુઆરના નંબર મળશે તમને, તેને તમારે સાચવી રાખવાનો છે. આ ઓનલાઈન ફી ભરાઈ જાય પછી ત્યારબાદ જો ઓનલાઈન ન થાય તો શું કરવું? તો તમારે નજીકના આધાર સેવા કેન્દ્ર અથવા તો સીએસસી સેન્ટર ઉપર જવાનું છે. મેં તમને જે ઉપર ડોક્યુમેન્ટ કીધા એ ડોક્યુમેન્ટ સાથે રાખવાના છે. બાયોમેટ્રિક વેરિફિકેશન કરશે અને તે લોકો પણ પચાસ રૂપિયા અપડેશન ફી લેશે. આ એટલું તમે કરી આપશો એટલે તમારા આધાર કાર્ડમાં તમારા પિતાની જગ્યાએ તમારા પતિનું નામ આવી જશે અને તમે પચાસ રૂપિયા ફી ભરી અને તમારા ઘર સુધી એ આવી જશે. તો એના માટેની આ એપ્લિકેશન છે. આ એપ્લિકેશન પર જવાનું છે. પહેલાં શરૂઆતમાં યુડીઆઈ નામનું એપ્લિકેશન સર્ચ મારશો એટલે આ એપ્લિકેશન આવશે અને ત્યારબાદ જે પ્રમાણે આપણે માહિતી આપી છે વિડીયોમાં એ પ્રમાણે તમારે સ્ટેપ બાય સ્ટેપ કરશો એટલે તમારા આધાર કાર્ડમાં તમારા પિતાની જગ્યાએ તમારા પતિનું નામ આવી જશે મિત્રો. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઇક અને શેર કરજો. ધન્યવાદ.